પેલા મેં એવું વિચાર્યું રતિભાઈ, કોઈક દીકરીએ માનતા રાખી છે, વિચાર કરો. ત્યારે એ માનતા હજુ એમને ખબર છે? તમને ખબર છે?
ના.
લો.
જો, નોકરી માટે એની લીધી છે માનતા.
રતિભાઈ, એમને ખબર છે? નહીં ખબર. બોલો. તો મહાન આને શું કીધું?
શ્રીફળ, ચુંદડી, હાર, પેંડા એટલું લઈને આવી.
અને મારા પપ્પાને
નોકરી લગાડી દે છે.
માડી મમ્મી પપ્પા લાવજે એટલે માડી લીન આવી ગયા છોકરી.
કયો છે તારા મમ્મી પપ્પા?
આઈ રહ્યો.
એક વાત કહું?
હા.
તારા મમ્મી પપ્પાને હે ને, તને તો હાચવી લઉં છું, તારા મમ્મી પપ્પાને કંઈક મજૂરી મોકલવાના છે.
ખમા મારી.
તને હું હાચવી લઉં છું.
હા માં.
તારું હું જોઈ લઈશ, કારણ કે એ નરાધમ છે ને એટલે. કારણ કે એટલી બુદ્ધિ ઓનામ એ હોત ને તો સારું હોત.
હા, મારી.
હે રતિભાઈ?
સાચું માં.
આ શું છે કો રતિભાઈ?
હા માં.
આટલું બધું કેર કરે છે, આટલું બધું વિચારે છે, તો આમ નામ ચો જઈએ છે?
મારી એમ પપ્પા નોકરી જાય ને પેટ્રોલ પંપે ફોન કરીને બોલાવે કે મારે કીધું છે, આવે કે નહીં આવે એમ ફોન કરીને બોલાવી લઈને આવી. મારી ઘેર ડોંગર વાટતો ને તોય કે આવવું જ પડશે.
હા, તો આ બધું જો, આ શું થાય છે તારે? હેલા, છોકરી થાય છે? ના ના, છોકરી થોડી છે તારી.
ખરી વાત છે માં.
બાપ હોત તો છોકરી જ ના હોતા.
ખરું માં.
પાછી મારી એમ કે બધાને લઈને આવે એમ તો ભઈલા હેલા.
આ લે, આ ચાલ લે, આ જો, આ ફૂલ છે ને, તારી સેવા જો કરું ને, માતાજીને મોનો છું ને, તો આ મૂકી દેવાનું તારે ઘેર જઈને. હા હા, એ લઈ જજે તું જોડે. તો એને સંસ્કારો છે એનામાં. મા બાપને આમ કેમ નથી એ જ ખબર નહીં. એમને જન્મ એમને આલ્યો.
ખરું માં, સાચી વાત છે.
એ એમના ક્યાંથી ના આયા એ મને ખબર નહીં પડતી.
સાચી વાત છે.
આ ભૂલ ક્યાં પડે છે? હા, નોકરીની માનતા રાખી હતી તે કે લઈને આવવાની?
નોકરીની વાત.
અને લઈને બી આવે.
તો લઈને બી આવવાની તો લઈને હજુ તો લઈને આવી, તો હવે મારી માનતા બાકી છે તો કોણ કરશે હવે?
હા માં, ખરી વાત છે. હા.
નોકરી વાળી અલગ છે જો.
હા.
પણ લઈને આવી એ રાખી હતી એનું શું?
હા.
એની હાલવાની મને.
હાલવા જ પડશે ને.
એ રાખી હતી?
ના.
નહીં રાખી તો તો છૂટી ગઈ હેડ, મારાથી છૂટી ગઈ, છૂટી ગઈ હેડ. આ તો નાનું છે, છોડ દઉં તો હું કરું?
હા માં. ના, લઈને આવી છે એમ કીધેલું એટલે બરાબર છે.
નોકરીની માનતા છે એ તો હું લઈશ એની જોડે, બરાબર ને?
હા માં.
કેમ નતા આવતા બે જણ? બોલો. હા, કેમ નતા આવતા?
તો ગુરુવારે જ એમણે કીધું કે આપણે પપ્પા જવાનું.
હા, ગુરુ હે?
ગુરુવારે મને શરાબ ભેગી થઈ ને તાણે જવાનું આપણે માતાજીને ત્યાં એમ.
હા. કીધું તો ખરું ને એમણે?
હા.
પણ તમે જોવો, તમે એ કેટલું બધું કેર કરે છે તમારું, તમે એના શબ્દ નહીં સાચવતા કે ના એ બોલે છે તો એ કંઈક તો છે, તો આ તમારી માં છે, આ તમારી માં છે.
ખરું ખરું. ખમા મારી.
તમારા ઘેર બે બાપ દાદાનો પૂજેલી ઓટલી છે આ. આ ઓટલીની સોટલીની માતા છે, આ જોગણી છે તમારી.
ખરું મારી. ખમા મારી.
ઓળખતા નહીં હજુ.
સાચી વાત છે માં.
આ jogani છે.
ખરું માં.
આગળ કલ્યાણ આવે છે ને, એ jogani છે તમારી, તમારી બાપ દાદાની માતા છે.
ખરું માં. ખરું માં.
ખબર છે તમને? અરે રામ રામ, શું કરવાનું આ? શું કરવાનું? જોવો જોઈએ એની આગળ થઈને ચાંદનું મેં અનુવાદન અનુસાર કીધો છે.
ખરું માડી.
આખું મેં તમને સમજાવ્યું છે કે ભગવાન માતાજી કોકના કોકના રૂપમાં આવીને તમને કાર્ય કરાવીને જતું રહેશે.
અરે ખરો માં.
તમને આટલું તો મેં કી કીને થાકી ગઈ છું તમને કે તમારા ઘરમાં બીજી ઉત્પત્તિ થવાની નહીં, બીજાની કશાની જે થઈ ગઈ છે ને એમાંથી જ તમારું પરિવર્તન ભલાઈ તમારી આવવાની છે, એમાં જ ભલું થવાનું છે તમારું.
ખરું માં. સાચી વાત છે માડી. ખરો માં.
હવે આ જીવતી જાગતી jogani છે તમારી, તમારા વડવા બાપ દાદાની માતા છે.
સાચી માં. સાચી વાત છે માં.
સમજ્યા કે નહીં?
ખરું ખરું માડી.
હે,
ખમા માં. ખમા માડી.
એટલે કહું છું કે jogani માતાને વધારી લઈ જાઓ, આના હાથે વધાવડાવજો અને આ ફૂલ છે ને એના ચરણમાં મૂકી દેજો. હા ને, આટલો ફોટો લઈ જાઓ અને આના હાથે જ કાર્ય કરાવો, તને કહું છું.
હા હા, હું ખોઈ હું માતાજી, અમારા ઘરે રે પેલા અમરસિંહ ખરા ને, એમાં દિયોર થાય છે એટલે જોડે જોડે એ આવે એવું છે.
હા, આ બાજુ. હા હા, કશો વાંધો નહીં, પણ એટલું કામ કરાવજો એના જોડે.
હા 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 હા.
હા ને, અને રોજ એને દીવો બત્તી કરે એવું કરજો. હા, અને શ્રીફળ એના હાથે ફોડાવજો, ભલે વાંધો નહીં, ધીરે ધીરે ફોડશે પણ ફોડી નાખશે ખરી. હા ને, આટલું ધ્યાન રાખો.
હા માં.
મારી એને નોકરીનું થઈ જશે આ કામ.
હું જે કહું એ ધ્યાન રાખો. માનતા લીધી છે ને આણીએ, તો એની માનતા હું 100% ફર્યા વગર નહીં છોડું.
હો હો.
ખમા માડી.
તમે લીધા તો હું ખરેખર ના એક્સેપ્ટ કરો તમારી માનતા, અને એની મારે કરવી જ પડશે.
સાચી વાત.
હવે એની માનતા મારે માનવી જ પડશે, ભરવું જ પડશે.
હા માં.
હવે છૂટકો જ નહીં મારે.
સાચું માં.
એને મારા પગોમાં નાખી દીધું એણે, હે નાન છૂકો પણ નાખી દીધું પગો, બરાબર.
ખરું માં. સાચું માં. માં
પણ અમે નોનછું કે નહીં, મારા જેવી જ છે એ તો, બરાબર.
ખમા માડી. ખમા માં.
કારણ કે હું એમાંથી જ મારી ઉત્પત્તિ છે, આ આમાંથી જ મારી ઉત્પત્તિ હતી ને, આમાંથી જ મારી jogani એમાંથી ઉત્પત્તિ થઈ હતી મારી, આ શક્તિમાંથી જ ઉત્પત્તિ થઈ છે મારી, બરાબર.
ખરું માં. ખરું માં. આખો પરિવાર લાવી. ખરું માં. આખો પરિવાર લાવી એટલે મોટી કેમ માડી.
એટલે એ હું તો એ એ એ એ બધી વસ્તીને ખરેખર હું તો નાલાયક ગણો છું અને આને એટલી હોશિયાર ગણો છું, બધા ધર્મી ગણો છું, જે કોઈ એના ધર્મ જ નહીં, બરાબર.
ખરો માં. સાચી વાત છે મારી. હા માં. નહીં નહીં માં.
આવો ભૂલ નહીં થાય ને, તું એને માં લાગો છું ને, તને શરમ આવી જોઈએ. આમ દીકરીનું કીધેલું મોન છે હરેક વાતનું, કારણ કે આગળ થઈ છે ને તો કંઈક તો તમારા ઘરમાં કંઈક તો સારું થવાનું છે, એટલે આગળ થઈ છે.
સાચી વાત છે. હા ખરો માડી.
નકર તમે કેમ ના આગળ થયા?
સાચી સાચી માં.
તમે કેમ ના આગળ થયા?
માં
તમારી પેલા મેં એવું વિચાર્યું નથી ભાઈ કોઈક દીકરીએ માનતા રાખી છે, વિચાર કરો. ત્યારે એ માનતા હજુ એમને ખબર છે? તમને ખબર છે?
ના.
લો
જો નોકરી માટે એની લીધી છે માનતા.
રતિભાઈ, એમને ખબર છે? નહીં ખબર. બોલો તો મહાન હે,
નહીં, ના પાડી ના એમ.
ખમા માડી.
હા હા, આજ મહાન છે,
માતાજી એ જાતે જ માતાજી. હા, એ જાતે જ માતાજી.
માતાજી આગળ પડ્યા છે.
બીજું કશું ના માનું દુનિયામાં, આજ મહાન છે.
ખમા માં. માં સાચી વાત.
એ તમે એને નેનું ગણો છો ને, પણ મારા બરોબર હું એને ગણો છું.
ખમા ખમા માં. સાચી વાત છે માં.
તમે નેનું ના ગણતા, મારા બરોબર ગણો છો એ.
હા માં. સાચું માડી.
અને કદાચ મને વધારીને લઈ લો joganiને, ખાલી જોવું હોય તો તારા નોકરીના ખરદા ખોલી નાખું.
હા માં. ખરું માં.
બરાબર?
હા માં.
અને એ તો મારી ગાદી નહીં છોડવાની, મને ખબર છે.
હા માં.
નહીં છોડવાની. તમે જોવો જોવું હોય તો જો કદાચ તમે નહીં લાવો ને તો એકલી એકલી પૂછતી પૂછતી રેકડા બેસી નાશે, તમે જોજો.
સાચી વાત છે માં. ના માં. સાચી વાત છે માં.
કદાચ રસ્તામાં સીધી પડશે, ત્યાંથી સીધી પડશે ઉભે રોડે.
ખરો માં.
એકલી એકલી કોઈ હંગાત નહીં કરો ને તો એકલી એકલી આવવાની છે.
સાચી વાત છે માં. હા માં, સાચી માં.
એ મને માતાને ખબર છે, હું જાણું છું એનો ભાવ, હૃદયને ઓળખું છું એનો, એની ભાવનાને ઓળખી ગઈ છું માતા.
ખરો માં. સાચી વાત છે માં. ખરો માં.
એટલે તમે નહીં આવો ને છતાંય મારો પીછો નહીં છોડે, મને ખબર પડી ગઈ છે.
નહીં છોડે માં, નહીં છોડે માં, વાત સાચી.
ભલે ને મોટી થાય,
ખરો માં.
મને હાથે લઈને ફરશે આ.
સાચું માં.
ભલે આશીર્વાદ છે હો દરેકનો. ખૂબ દીકરી આશીર્વાદ.